ભુજ શહેરમાં પાંજો સમાજ પાંજી નવરાત્રીનું ભવ્ય આયોજન કરાયું છે. પ્રથમ વર્ષની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ સમાજ માટે નવરાત્રી મહોત્સવ ભવ્યતા સાથે શરૂ થયો છે. અહીં સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો એકતા અને આનંદના માહોલમાં સાંસ્કૃતિક પરંપરાઓને જીવંત કરતા ગરબે ઝૂમી રહ્યા છે. રાજગોર સમાજની પ્રેરણાથી અને પરશુરામ મંદિર સમિતિના આયોજન હેઠળ આ મહોત્સવ નિઃશુલ્ક રીતે ભુજ RTO રીલોકેશન સાઇટ, રાજગોર સમાજવાડી, શ્રી પરશુરામ મંદિર ચોક ખાતે યોજાયો છે. પ્રથમ વર્ષની ભવ્ય સફળતા બાદ બીજા વર્ષે પણ સુંદર ડેકોરેશન, લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ, વિશાળ ગ્રાઉન્ડમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાઈને માતાજીના ભજન, કીર્તન અને આરાધના કરે છે. દરરોજ રાત્રે મા જગદંબાની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત થાય છે, જેમાં મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિ રહે છે. ધાર્મિક પરંપરાઓ સાથે સંસ્કૃતિને પણ આગવું સ્થાન આપવામાં આવ્યું છે. સૌ પ્રથમ કોમ્પિટિશન રાઉન્ડ યોજાય છે, જેમાં ખેલૈયાઓ વિવિધ પરંપરાગત અને સાંસ્કૃતિક પહેરવેશમાં ગરબાના તાળે ઝૂમીને સૌનું મન મોહી લે છે. આ રાઉન્ડમાં યુવાઓ તેવા બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે. કોમ્પિટિશન રાઉન્ડ બાદ જનરલ રાઉન્ડ યોજાય છે, જેમાં નાના મોટા, વડીલો, આયોજકો અને મહેમાનો સૌ સાથે મળીને સમાજની એકતા અને ભાઈચારાનું પ્રતીકરૂપ બની રાસ ગરબા રમે છે. આ સાથે નવરાત્રી મહોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ પૂરતો મર્યાદિત ન રહી, પરંતુ સમાજના લોકો માટે સાંસ્કૃતિક અને સામૂહિક મેળાપણું જાળવવાનો સુંદર મંચ સાબિત થઈ રહ્યા છે. આ રીતે પાંજો સમાજ પાંજી નવરાત્રીનો આ ભવ્ય મહોત્સવ ભુજ શહેરમાં ધાર્મિક શ્રદ્ધા અને સાંસ્કૃતિક પરંપરાઓને ઉજાગર કરતો બન્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો: વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.